જય સ્વામિનારાયણ. નાના ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા, માથે છે નાની નાની પાઘા, ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા. હાર જોઈએ તો હરી કૃષ્ણના લેજો, હાર પહેરીને દર્શન દેજો ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા. નાના ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા, માથે છે નાની નાની પાઘા, ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા. વાઘા જોઈએ તો ગોપીનાથના લેજો, વાઘા પહેરીને દર્શન દેજો ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા. નાના ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા, માથે છે નાની નાની પાઘ, ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા. ઘોડલા જોઈએ તો દાદા ખાચરના લેજો, માણકીએ બેસી દર્શન દેજો ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા. નાના ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા, માથે છે નાની નાની પાગ, ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા. રથડા જોઈએ તો સુરા ખાચરના લેજો, રથમાં બેસીને દર્શન દેજો ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા. નાના ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા, માથે છે નાની નાની પાઘ, ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા. થાળ જમો તો મોટા બાના રે જમજો, વધી પ્રસાદી અમને દેજો ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા. નાના ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા, માથે છે નાની નાની પાઘ ઘનશ્યામ તમારા કેસરિયા વાઘા. જય સ્વામિનારાયણ. મારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.